નમસ્કાર, સ્વાગત છે આપનું Lokmanchમાં. Lokmanchમાં આજે પણ વાત કરીશું રાહુલ ગાંધીની. આજે પણ એટલા માટે કારણ કે રાહુલ ગાંધીના બોલ વિદેશમાં છે પણ બબાલ દેશમાં થઈ રહી છે અને એને લઈને ચર્ચા ચોક્કસ Lokmanch કાર્યક્રમમાં થવી જોઈએ. અને વિવાદિત ટિપ્પણીને કારણે રાહુલ ગાંધી ઘેરાયા છે. ઘેરાયા છે એટલા માટે કે રાહુલ ગાંધી કોઈ પણ નિવેદન આપે એટલે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે વન બાય વન એને ડિફેન્ડ કરવા માટે નિવેદનો આપી રહ્યા છે. પહેલાં ક્યાંક એટલું બધું મહત્ત્વ નહોતું અપાતું અથવા રાહુલ ગાંધી જે કંઈ બોલે તો એને પપ્પુ સમજીને કદાચ સાઇડલાઇન કરાતા હતા. પણ છેલ્લા 10 વર્ષમાં જે રાહુલ ગાંધીએ જે વાત કરી છે એની વાત કરું તો છેલ્લા 10 વર્ષમાં ભારતીય લોકશાહી પર હુમલો કરવામાં આવ્યો છે. એમણે એમ કહ્યું કે ઓબીસી દલિતો સાથે છેતરપિંડી થઈ છે, અમારા બેંક ખાતા સીલ કરી દેવામાં આવ્યા હતા, તટસ્થ ચૂંટણી નથી થઈ, નહીંતર ભારતીય જનતા પાર્ટી આટલે સુધી પહોંચી ન હોત અને બધું જ ચીનમાં બનેલું છે, તેથી ભારતમાં રોજગારની સમસ્યા છે. આ બધી બાબતો એમણે કહી છે. અને હું નથી માનતો કે લોકસભાની ચૂંટણી નિષ્પક્ષ હોય. એક વાક્ય તો એમણે એવું કહ્યું હતું કે જે ગઈકાલની હેડલાઇન્સ બની હતી કે પીએમ મોદી મને પસંદ છે, હું નફરત નથી કરતો. એટલે બધાને એમ લાગ્યું કે રાહુલજી આવું કહે છે, પણ પછી પાછળ લખ્યું હતું પાછું કે હું એમના દ્રષ્ટિકોણ સાથે સહમત નથી. માત્ર દ્રષ્ટિકોણની ઘણી બધી બાબતો સાથે રાહુલ ગાંધી સહમત નથી, એમના નિવેદન પરથી આપણને ખ્યાલ આવે છે. અને ખાસ તો જે રાહુલ ગાંધી અમેરિકામાં ઇલ્હાન ઓમરને મળ્યા ને એને લઈને ચર્ચા બહુ છે, કારણ કે ઇલ્હાન ઓમરને મળ્યા પછી ભાજપને આ મુલાકાત ગમી નથી અને એની પણ ટીકા ટિપ્પણી થઈ રહી છે. કેમ થઈ રહી છે જાણવાનો પ્રયાસ કરીશું, કારણ કે ઇલ્હાન ઓમર કોણ છે પહેલાં તો એ આપણે જાણવું પડે. એ વાત લાંબી થઈ જાય, આપણે પૂછી લઈશું કદાચ ભારતીય જનતા પાર્ટીના જે પ્રવક્તા છે એમને. પણ અમિત શાહે કહ્યું કે ફરી એકવાર કોંગ્રેસનો અનામત વિરોધી ચહેરો સામે આવ્યો છે. આમાં પછી અનામતની વાત આવી છે અને જ્યાં સુધી ભાજપ છે ત્યાં સુધી અનામતને કોઈ સ્પર્શી નહીં શકે, આ વાત અમિત શાહે કરી છે. રાજનાથસિંહે કહ્યું છે કે રાહુલની વાતો અત્યંત શરમજનક, ભારતની ગરિમાને ઠેસ પહોંચાડનારી. તો સાથે જ ગિરિરાજસિંહે કહ્યું છે કે રાહુલ ચીનના પૈસા પર જીવતા હોય એવું લાગે છે, દેશદ્રોહનો કેસ કરવો જોઈએ. શ્યામ પિત્રોડા અલગ જ વાત કંઈક કરી રહ્યા છે, કારણ કે ઇન્ડિયન ડાયાસ્પારા એટલે કે વિદેશમાં વસતા ભારતીયોના સંમેલનમાં એમણે કહ્યું કે રાહુલ ગાંધી કંઈ પપ્પુ નથી, એ તો બહુ જ અભ્યાસુ માણસ છે, વિદ્યા અભ્યાસ ઘણો છે, દાર્શનિક નેતા છે અને ઘણીવાર તો એવું કંઈક બોલે છે કે મને સમજણ પડતી નથી. હવે આ બધી જ વાતો વચ્ચે જ્યારે બોલ વિદેશમાં થાય છે અને બબાલ દેશમાં થાય છે તો આ મુદ્દે Lokmanchમાં ચર્ચા કરવી છે. મારી સાથે જોડાયા છે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના સહપ્રવક્તા એવા મહેશ પુરોહિત મારી સાથે છે. મહેશભાઈ, સ્વાગત છે આપનું Lokmanchમાં.
જી, ધન્યવાદ, ધન્યવાદ.
સાથે જ વાઇસ પ્રેસિડેન્ટ ગુજરાત પ્રદેશ કોંગ્રેસના અશોક પંજાબી મારી સાથે છે. અશોકજી, આપનું સ્વાગત.
નમસ્કાર.
અને આ બોલને ન્યાય આપશે જાણીતા રાજકીય વિશ્લેષક RAJESH THAKAR. રાજેશજી, આપનું પણ સ્વાગત છે.
અશોકજી, રાહુલ ગાંધી બોલે એટલે મારે શરૂઆત આપનાથી કરવી પડે, કોંગ્રેસથી કરવી પડે, કારણ કે જે પ્રમાણે સૌથી મોટી લોકશાહીના નેતા છે, વિપક્ષના નેતા છે અને જે કંઈ ક્યાંક વાતો કરી રહ્યા છે, નિવેદનો આપી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી કહી રહી છે કે તમે દેશની છબી ખરાબ કરી રહ્યા છો, વિદેશમાં જઈને દેશની નિંદા કરી રહ્યા છો, સિસ્ટમ છે, સિસ્ટમને તમે ખોટી ઠેરવી રહ્યા છો. અશોકજી.
હવે રાહુલ ગાંધી વિદેશ જાય એટલે અમુક લોકોના પેટમાં પાણી હલે ઠળતા હોય છે. હવે રાહુલ ગાંધીની,
આમ તેલ રેડાતું હોય છે, આમાં પાણી રેડાયું.
હા, એટલે રાહુલ ગાંધીની જે યાત્રા છે, 3 દિવસની યાત્રા યુએસએ ની, એ ગઈ ઘણા દિવસો પહેલા જ ઓવરસીઝ કોંગ્રેસ દ્વારા નક્કી કરવામાં આવેલી, નિર્ધારિત કરવામાં આવેલી અને જ્યાં જ્યાં રાહુલ ગાંધી જવાના છે ત્યાં પૂર્વ વ્યવસ્થા પણ કરી દેવામાં આવેલી અને ત્યાં ગયા તો એમને કોઈ નવી વાત નથી કરી.
બરાબર. હમ
ત્યાં જે વાત એ અહીંયા કહેતા હતા, આપણા દેશમાં કહેતા હતા, એ જ વાત એમને ત્યાં જ કરી છે.
હમ
બેરોજગારીથી માંડીને, ઉત્પાદનથી માંડીને અને કઈ રીતે લોકશાહી ખતરામાં હતી અને મોદી સાહેબનું જે ભય હતું લોકોના મગજમાં, લોકોના દિમાગમાં, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓના દિમાગમાં, એ ભય હવે લગભગ ઓછરી ગયું છે, ઓછું થઈ ગયું છે, એ વાત એમને ત્યાં કરી છે. હવે વાત એટલી જ છે ખાલી કે રાહુલ ગાંધી પોતે કેમ્બ્રિજ યુનિવર્સિટીના ક્લાસ 1 સ્ટુડન્ટ રહી ચૂકેલા છે. ફિલોસોફી એમનો વિષય હતો, પોલિટિકલ સાયન્સ એમનો વિષય હતો અને ત્યાં વિદ્યાર્થીઓ વચ્ચે તમામ પ્રશ્નોનો ઉત્તર, રાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય પ્રશ્નોનો જવાબ એ નિર્ભીક રીતે ત્યાં આપે છે અને સામેથી યુનિવર્સિટીના સ્ટુડન્ટ્સને બોલાવીને પૂછે છે કે ભાઈ તમે પૂછો, તમે શું જાણવા માંગો છો?
હમ
ફિલોસોફીનો સવાલ હોય, ભારતીય રાજકારણનો સવાલ હોય કે કોઈ પણ સવાલ હોય.
હમ
હવે ત્યાં જે એનું કીધું છે એમાં કશું ખોટું નથી બોલ્યા. હવે જે ભાજપના મિત્રો એમ કહે છે કે દેશદ્રોહ છે, પેલા ગિરિરાજસિંહ પાસે બીજું કામ જ નથી.
હમ
જો છેલ્લા કેટલાક સમયથી મોદી સાહેબ ગિરિરાજમાંથી એક જ કામ લે છે, જે પહેલા સ્મૃતિ ઈરાની પાસેથી લેતા હતા કે ગિરિરાજસિંહ એટલે જયારે તક મળે એટલે રાહુલ ગાંધીની વિરુદ્ધમાં બોલવાનું, કોંગ્રેસની વિરુદ્ધમાં બોલવાનું, બીજો કોઈ ધંધો જ નથી એમનો. અને હું એમ કહું છું કેમ તેલ રેડાય છે આમાં?
હમ
હવે જેને તમે પપ્પુ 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 બોલીને આરએસએસ અને ભાજપના મિત્રોએ લગભગ 3,500 કરોડ રૂપિયા રાહુલ ગાંધીની ઇમેજ અને ચારિત્ર્ય ખંડન માટે ભૂતકાળમાં એમને પપ્પુ તરીકે ચિતરવાનો જે ધંધો શરૂ કર્યો હતો, એમના તમામ ડિપાર્ટમેન્ટોએ રાહુલ ગાંધીનું ચારિત્ર્ય ખંડન જે રીતે મહાત્મા ગાંધીનું ચારિત્ર્ય ખંડન એ સમયના હિન્દુ મહાસભાના આરએસએસના લોકોએ કર્યો હતો અને મહાત્મા ગાંધીની પછી હત્યા કરી દેવામાં આવી, તો આ પ્રકારનું જે કામ ચાલી રહ્યું છે એની સામે એક જ વાત મને કહેવા દો કે એક સમય મેં કીધું હતું કે જયારે તમે પપ્પુ પપ્પુ કહેતા, આજ પપ્પુ તમને ભારી પડવાના છે, જે તમને જેમને તે પપ્પુ કહો છો, એમની પાસે એક સમજ છે.
નહીં અશોકભાઈ, હજુ તો ભારી પડ્યા નથી, પણ જયારે અનામત વિશે જયારે તમે કહો છો ને, વિદ્યાર્થીઓ સાથે સંવાદ કર્યો, અનામત વિશે જયારે પૂછવામાં આવ્યું ત્યારે તો રાહુલજી એમ કહ્યું કે જ્યારે ભારત નિષ્પક્ષ બનશે, દેશ નિષ્પક્ષ બનશે ત્યારે અનામતને ખતમ કરવા વિશે વિચારીશું. એટલે તો મોકો મળી ગયો ભારતીય જનતા પાર્ટીને.
હા, તો એમાં
નો વિરોધ કેમ?
ભારતીય જનતા પાર્ટી પોતે અનામત ખતમ કરવા માંગે છે, પોતે સ્વીકાર કરે છે.
બોલો હવે.
અને કેવી રીતે ભારતીય જનતા પાર્ટીને તમામ પબ્લિક સેક્ટરનું ખાનગીકરણ કરીને, ખાનગી ક્ષેત્ર અનામત છે જ નહીં, સરકારી ક્ષેત્રમાં છે ને સરકારી ક્ષેત્રની નોકરીઓ કાપતા નથી. 4.5 લાખ નોકરીઓ રેલવેની હજુ બાકી છે અને તમામ લોકો ખાનગીકરણ કરીને જે છે એ રીતે એ અનામત ખતમ કરી રહ્યા છે. અત્યારે પણ સીધી ભરતી કરવામાં આવતી હતી, બધો વિરોધ કર્યો એટલે પછી જે છે એ અનામત તરીકે ભરતી કરવામાં આવી કેન્દ્ર સરકારમાં. કોંગ્રેસ તો અનામત લાવી છે ભારતના બંધારણની અંદર.
તો રાહુલજીએ કેમ એવું કહ્યું કે દેશ નિષ્પક્ષ બનશે ત્યારે અનામત ખતમ કરીશું?
નહીં, ત્યારે વિચારીશું એમાં શું ખોટું છે? દેશ પોતા નિષ્પક્ષ એટલે તમામ પ્રકારના આદિવાસી ભાઈઓ, ઓબીસી ભાઈઓ, દલિત ભાઈઓ પોતાના પગ ઉપર ઉભા થઈ જાય ત્યારે આ બાબતમાં એ કોઈ અમર તો છે નહીં.
ઓકે ઓકે ઓકે. અચ્છા, એટલે ભારતીય જનતા પાર્ટી આ નિવેદનને ઊંધી રીતે પેશ કર્યું છે એવું છે? અલગ રીતે લોકો સમજશે.
ભારતીય જનતા પાર્ટી ધંધો શું છે? લોકોને પીડા આપવાની અને રાજકીય રાજકારણ પ્રમાણે બીજું કામ છે. શા માટે મણિપુર હજુ પણ ત્યાં રોકી શકતા નથી? મને સવાલ ભારતીય જનતા પાર્ટીના મિત્રને પૂછું છું, હજી પણ લોકો ત્યાં મરી રહ્યા છે મણિપુરમાં. આટલું નાનકડું મણિપુર તમે 1.5 સાલથી સંભાળી શકતા નથી. તમારે રાજ કરવાનો કોઈ અધિકાર નથી દિલ્હીમાં. કઈ રીતે મણિપુર સંભાળી શકતા નથી?
બે અશોકભાઈ, આ રાહુલ ગાંધીની ચર્ચામાં મણિપુર પાછી ક્યાંથી આવી ગયું? આપણે રાહુલજીની ચર્ચા કરી રહ્યા છે જે પણ.
આ ભારતીય જનતા પાર્ટી જેમ કહે છે કે જે વાત કરે છે એની વાત તમને કરું છું કે રાહુલ ગાંધીને બદનામ કરવા માટે જે રીતે એમને કરેલો એ બધું વાત એમની જે છે પાણીમાં ગઈ છે. અને રાહુલ ગાંધી વિરોધ પક્ષના નેતાની, રાષ્ટ્રીય નેતાની, આંતરરાષ્ટ્રીય નેતા તરીકે ધીરે ધીરે બહાર આવી રહ્યા છે.
ઓ, એટલે વડાપ્રધાન મોદીની જેમ એમની પણ છબી ઇન્ટરનેશનલ લેવલે હવે ક્યાંક ઉભરી રહી છે. અશોકજી, ખુશીની વાત છે, કારણ કે દેશને તો બે બે નેતા આવા મળી રહ્યા છે, પક્ષ ને વિપક્ષના.
એક નોર્મલ નિર્ભીક નેતા છે, ખુલ્લેઆમ બોલે છે સાચી વાત. ભારત જોડો યાત્રા કરીને દેશના લોકોની આત્માને સમજવાનું કામ કર્યું એમને. 7000 કિલોમીટર પગપાળે ચાલે છે. જેમના ભાજપ વાળા રાજકુમાર કહેતા પગમાં છાલા ઉઠી ગયા છે.
બિલકુલ બિલકુલ બિલકુલ.
અને જે પોતાને ફકીર કહે છે, રોજ 3 વાર ડ્રેસ બદલે છે, 1.5 લાખની એની.
ચલો ઓકે, હવે મહેશભાઈને પૂછી લઉં. મહેશભાઈ, રાહુલજીની તો છબી ઉભરી રહી છે, અશોકજી કહી રહ્યા છે એ પ્રમાણે ક્યાંક દેશ નહીં વિદેશમાં ઇન્ટરનેશનલ લેવલે એક છબી ઉભરી રહી છે. અત્યાર સુધી વડાપ્રધાન નરેન્દ્ર મોદીની બોલબાલા હતી, પણ અશોકભાઈએ જે પ્રમાણે વાત કરી. બીજું કે રાહુલજી એમ પણ કહ્યું છે કે મને વડાપ્રધાન નરેન્દ્ર મોદી પસંદ છે, હું નફરત નથી કરતો, પણ એમના દ્રષ્ટિકોણ મને ગમતો નથી. અને બીજી વાત તો એમણે વિદેશ નીતિના પણ વખાણ કર્યા છે, એવું નથી કે માત્ર ટીકા જ કરી છે. મહેશભાઈ.
હાજી, હવે બે રીતે મારે સવાલના જવાબ આપવાના છે.
બોલો.
એક તો તમારા બી સવાલના જવાબ આપવાના છે ને બીજું અશોકજી દ્વારા પૂછવામાં આવેલા સવાલના જવાબ અથવા તો કાઉન્ટર મારે આપવાના છે, એટલે મને થોડો સમય આપજો. અશોકજી એમ કહી રહ્યા છે કે રાહુલ ગાંધી તો બહુ વિદ્વાન છે. હું કહું છું રાહુલ ગાંધી રાજા બાબુ ફિલ્મના ગોવિંદા જેટલા વિદ્વાન છે, જે દરેક રોલમાં શૂટ થાય છે. નંબર 1. નંબર 2, અશોકજીએ બીજું એમ કીધું કે આ વખતે પણ ડાયરેક્ટ એન્ટ્રી કરાવવાના હતા, જેને લેટરલ એન્ટ્રી કહેવાય છે. પૂર્વ વડાપ્રધાન મનમોહનજી અને જે એમના જેવું જ નિવેદન આપનાર સેમ પિત્રોડા એ પણ લેટરલ એન્ટ્રીનું જ એક સૌથી મોટું ઉદાહરણ હતા, જે ભારતીય જનતા પાર્ટીએ નથી લાવ્યું. ત્રીજું, એમણે એવું કીધું છે કે રાહુલ ગાંધી એમ કહે છે કે દેશ નિષ્પક્ષ બનશે ત્યારે અમે અનામત ખતમ કરશું. તો ભાઈ 70 વર્ષથી તમારું શાસન હતું, તમે દેશને નિષ્પક્ષ કેમ ન કરી શક્યા? અને ચોથું, જ્યારે એમની પાસે કોઈ પણ પ્રકારનો જવાબ ના હોય ત્યારે એમણે મણિપુરનો મુદ્દો લાવવાનો, જે મણિપુરનો મુદ્દો આઝાદી સમયથી સળગતો છે, ના કે હમણાંથી, અને છતાં બી હમણાં ખાસું એવું કંટ્રોલમાં છે.
હમ હમ
આટલી વાત.
હમ એટલે મહેશભાઈ, એક મિનિટ, એક મિનિટ, મણિપુર કંટ્રોલમાં છે આ તમે સભાનતાથી બોલો છો?
બીજી વસ્તુ, રાહુલ ગાંધી
તમે મણિપુરનો મુદ્દો લાવ્યા એટલે હે કંટ્રોલમાં છે મણિપુર?
દુઃખની વાત છે.
સાહેબ, છેલ્લા અઠવાડિયાથી હાલત તો જુઓ મણિપુરની શું થઈ છે.
હા, yes, agree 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 agree, સમજો સમજો સમજો, હું
કે પછી તમે પણ તમારા નેતાઓની જેમ મણિપુરને નજરઅંદાજ કરવા માંગો છો?
સમજો, હું તમને, હા, હવે જો ડિસ્કશન મણિપુર પર જ કરવું હોય તો મને થોડો ટાઈમ આપી દો.
ના ના, આ તો આપણે મણિપુરની વાત કરી, મણિપુરમાં શાંતિ છે, કઈ રીતે કહી શકો સાહેબ શાંતિ છે?
નહીં નહીં નહીં, હા તો મને નહીં નહીં નહીં, તમે યસ યસ, સમજો સમજો, મણિપુર પર જ ચર્ચા કરવી હોય તો મને અલગથી 5 મિનિટ આપી દો.
તમે ફેલ ગયા છો મણિપુરમાં. હા,
હું આખો મુદ્દો, મારી પાર્ટીનો પક્ષ, હા બસ, એક્ઝેક્ટલી, બસ બસ, હા બસ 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 બસ, પ્લીઝ, thank you, thank you.
ના, નહીં મળે, નહીં મળે, મણિપુર પર નથી કરવી. તમે તારે રાહુલ ગાંધી ઉપર જ બોલો. એક વસ્તુ ચોક્કસ છે, તમે જે પ્રમાણે રાહુલ ગાંધીની સામે બોલવા તૈયાર છે ભાજપના નેતાઓ, રાહુલ ગાંધીની જે અશોકજી કહી રહ્યા છે કે પરિપક્વ થયા છે, ઇન્ટરનેશનલ લેવલે એક છબી ઊભી થઈ છે, એ ક્યાંક પ્રૂવ થઈ રહ્યું છે જે પ્રમાણે તમે ડિફેન્ડ કરી રહ્યા છો.
હવે આ બહુ બાલિશ તર્ક છે કે રાહુલ ગાંધીને કેમ જવાબ ના આપવો જોઈએ. ભાઈ, એ હમણાં આપણે લોકસભામાં પ્રતિપક્ષ નેતા છે. લોકસભાના પ્રતિપક્ષ નેતા હોય અને કઈ નિવેદન આપે ને લોકોને ગેરમાર્ગે દોરે તો એના પર નિવેદન કેમ ના આપવું જોઈએ અથવા તો એના પર વળતો જવાબ કેમ ના આપવો જોઈએ?
હમ
એટલે આ બહુ બાલિશ નિવેદન છે.
અચ્છા.
અને ઉલટીકના આ તો એક પરિપક્વ લોકશાહીનું ઉદાહરણ છે કે ભાઈ જ્યારે કોઈ પ્રતિપક્ષ નેતા કઈ નિવેદન આપે અને એના કાઉન્ટર નિવેદન સત્તા પક્ષ તરફથી મળે, એટલે આ બહુ બાલિશ નિવેદન છે.
હમ
એ લોકો આવી ઝીણી ઝીણી જયારે આમના સવાલના જવાબ આપવામાં આવે ભારતીય જનતા પાર્ટી, એને પણ એ લોકો એટલી ખુશીથી ઉજવે કે જાણે પેલું નાનું નાનું દીકરું હોય, બાળક હોય ને એક પગલું માંડતા શીખે અને પછી કેવી ખુશી થાય, એવી ખુશી આ લોકોને થાય છે. ખબર નહીં કેમ એ લોકો હજુ બી એ નથી સમજતા કે રાહુલ ગાંધી લોકસભાના પ્રતિપક્ષના નેતા છે.
હમ
હા તો ભાઈ એના સવાલના સત્તા પક્ષ જવાબ આપશે જ, એમાં કોઈ સવાલ જ નહીં. એ લોકો લોકોને ગેરમાર્ગે દોરશે.
ના, સારું છે આટલું સમજો છો. હમ
હા, yes, why not, why not, કેમ ના સમજવું જોઈએ?
બરાબર.
બરોબર છે? રાહુલ ગાંધી હાલમાં એના ઘરમાં તો ત્રણ ત્રણ વડાપ્રધાન થઈ ચુક્યા છે, બે બે વડાપ્રધાન થઈ ચુક્યા છે, ત્રીજા વડાપ્રધાન એમના ઘરમાંથી રિમોટથી ચાલતા હતા. હવે એમણે હજુ એવી રીતે મથવું પડે કે બીજેપી અમને કાઉન્ટર કરતું છે એટલે અમે ખુશ છે, કારણ કે અમારા નેતા મોટા થઈ ગયા. આ તો કેટલી મતલબ માનસિક રીતે કેટલી દયાની સ્થિતિ છે. હું મૂળ મુદ્દા પર આવું, કારણ કે ચર્ચા સાઈડ પર જઈએ અને મુખ્ય વાતો ન રહી જાય એના માટે હું મૂળ મુદ્દા પર આવું.
ના ના, આ મુદ્દો જ છે, આ મુદ્દો જ છે, રાહુલજીનો જ મુદ્દો છે. બોલો બોલો.
Yes.
હા.
હવે આપણે તમે એક વાત કરી હતી કે રાહુલ ગાંધી ત્યાં જઈ અને ઇલહાન ઉમરને જઈને મળ્યા. તો તમે જુઓ, એ પત્રકાર, અરે એ આપણે જે અમેરિકાના જે સાંસદ છે એની ઇતિહાસ કેટલો ભયંકર રહ્યો છે. એ પાકિસ્તાનના પૈસાથી પીએફઓના પ્રવાસ કરી ચૂકી છે. એ ઇમરાન ખાન સાથે, બરાબર, ઇસ્લામોફોબિયા પર ડિબેટ કરી ચૂકી છે. એ વારંવાર એન્ટી હિન્દુ નિવેદન આપે છે, એ વારંવાર એન્ટી ઇન્ડિયા નિવેદન આપે છે. એ ધારા 370 હટી તેના વિરોધમાં હતી. એવા એક સાંસદને આપણે મળવાની જરૂર કેટલી? નંબર 1, આ પહેલી વખત નથી. 7 સપ્ટેમ્બર 2023, બરાબર છે, ત્યારે પણ રાહુલ ગાંધી જયારે વિદેશ પ્રવાસ પર હતા યુરોપ, તો યુરોપિયન યુનિયનના જે સાંસદ હતા અલ્વિના અલ્મેત્સા, જે વારંવાર ભારત વિરોધી નિવેદન આપવા માટે કુખ્યાત છે, યુરોપિયન યુનિયનમાં વિવિધ ભારત વિરોધી પ્રસ્તાવ લાવે છે, એમની સાથે એમણે મુલાકાત કરી. એ તો છોડો, એ મુલાકાત એટલી ગરમજોશી વાળી હતી કે કોંગ્રેસના ઓફિશિયલ ટ્વિટર પરથી 7 સપ્ટેમ્બર 2023ના વ્યવસ્થિત ટ્વીટ થયું છે. અને આના કરતા બી હું તમને જૂનો ઇતિહાસ,
અચ્છા, મહેશભાઈ, મહેશભાઈ, મને એ કહો કે પાકિસ્તાન આપણો દુશ્મન દેશ છે કે મિત્ર દેશ છે?
એટલે તમે જ મને કહો કે જે આપણા સૈનિકોને મારે તેને દુશ્મન કહેવાય કે મિત્ર કહેવાય?
ના ના, મારો સવાલ છે સાહેબ, મારો સવાલ. તમે સામે સવાલ કરો, મજા નહીં આવે.
નહીં, એ મારો તમને કાઉન્ટર સવાલ છે. જે આપણા દેશની અંદર નહીં, હું તમને એ જ કહું છું કે જે આપણા દેશના નાગરિકોને આતંકવાદની રાહમાં હત્યા કરે, જે આપણા સૈનિકોની હત્યા કરે, તો એ આપણો મિત્ર કહેવાય કે દુશ્મન કહેવાય?
તમે શું માનો છો? તમે શું માનો છો? તમે શું માનો છો? હમ હમ હા, એટલે દુશ્મન દેશ છે ફાઇનલ, તમે માનો છો એવું?
બસ બસ, કારણ કે તમે માનો છો એટલે હું પણ માનું છું.
હે? તો પણ નહીં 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 નહીં, વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્યાં ગયા હતા, યાદ છે?
તમારી પાસે જવાબ છે મારા સવાલનો?
નવાઝ શરીફની બર્થડે હતી ત્યારે કયા આમંત્રણને માન આપીને ગયા હતા?
યસ, યાદ ગયા યા.
આ સવાલ કોંગ્રેસ કરી શકે છે.
યસ, હું તમને જવાબ આપું છું ને હું.
કોંગ્રેસ નથી કહેતી કે બિરયાની ખાવા વગર આમંત્રણે ગયા હતા?
યસ, હા, બરોબર છે. એ બિરયાની ખાવા જયારે ગયા ત્યારે ચૂપચાપ કાનમાં કહી આવ્યા હતા કે સાંભળી જજો અને માની જજો, અને ન માન્યા ત્યારે ઉરી પણ થયું અને સર્જિકલ સ્ટ્રાઇક પણ થયું.
ઓ, એટલે આવું કોણે કહ્યું કે કાનમાં કહ્યું હતું એવું? જાહેરમાં ના કહ્યું?
હા, તો તમે કેવી રીતે કહી શકો?
પુલવામામાં કોણે આરડીએક્સ મૂકી હતી?
તમે કેવી રીતે કહી શકો કે એ ત્યાં બિરયાની ખાવા ગયા હતા?
આરડીએક્સ કોણે મૂકી હતી?
કોંગ્રેસ કે છે સાહેબ, મારે ક્યાં?
હા, તો પણ મારો આ જવાબ કોંગ્રેસને છે, મારો આ જવાબ કોંગ્રેસને છે. અરે ભાઈ, આ એ
હા, એટલે પણ એક એન્કર
આરડીએક્સ કોણે મૂકી હતી પુલવામામાં?
કોંગ્રેસ, અરે સાંભળો સાંભળો, મને બે જવાબ આપવા દો.
મહેશભાઈ, મહેશભાઈ
પાકિસ્તાનની વાત કરી છે, મને બે જવાબ આપવા દો.
નહીં, મહેશભાઈ, એ કાનમાં કહ્યું એવું કોણે કહ્યું?
બે મને બે જવાબ
મને આટલું કહી દો
મુંબઈમાં આરડીએક્સ કોણે મૂકી હતી?
આપતા, નહીં, મને બે જવાબ આપવા દો, બે જવાબ આપવા દો પ્લીઝ. એક જવાબ, આપણા મુંબઈ અટેક થયો આપણી પર ત્યારે તારે આપણી સેના તૈયાર હતી પાકિસ્તાન ઉપર સર્જિકલ સ્ટ્રાઇક કરવા માટે.
મહેશભાઈ, આ જવાબ નથી.
નહીં નહીં, એક સેકન્ડ, એક સેકન્ડ, મને
મારો સવાલ એ હતો મહેશભાઈ, તમારા જવાબનો નહીં, મારા સવાલનો જવાબ આપો તમે કે કાનમાં કહ્યું અને કાનમાં આ વાત કરી, એ વાત કેવી રીતે બહાર આવી? ખાલી આટલું જ પૂછવું છે મારે. બાકી મુંબઈની બોમ્બ ધડાકાની આપણે વાતો નથી કરવી આજે.
હા, એ રીતે બહાર આવી, એ રીતે, યસ યસ યસ, એવી રીતે બહાર આવી કે પાછળથી બે સર્જિકલ સ્ટ્રાઇક એ લોકો પર થઈ.
હા,
તો શું આ જવાબ નથી?
અચ્છા, એટલે એ કાનમાં કહીને આવ્યા હતા.
આ જવાબ નથી? નંબર 1.
ચલો, ઓકે ઓકે, હું આવું છું આપની પાસે.
હા, ઓકે, મને ઉભા રહેજો.
રાજેશ ઠાકર.
પાકિસ્તાનની વાત કરવી છે એટલે મને બે જવાબ આપવા દો.
નહીં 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 મહેશભાઈ, સમય નથી એટલો. તમે મને મુંબઈની બોમ્બ બ્લાસ્ટની વાત કરો એટલો સમય ના હોય.
ખાલી 30 સેકન્ડ લઉં છું,
આપણે જે મુદ્દા પર જ વાત કરો, કારણ કે આ તો 20-20 રમવાની હોય છે.
ખાલી 30 સેકન્ડ લઉં છું, ખાલી 30 સેકન્ડ.
મહેશભાઈ પ્લીઝ, આ 20-20 રમવાની હોય, આ ટેસ્ટ મેચ નથી, એટલા માટે આપણે એ વાત નહીં કરીએ.
ઓકે ઓકે, મારો આગળનો જવાબ કન્ક્લુડ કરવા દો મને.
હું આવું છું ને, ફરી આપને મોકો આપું છું. રાજેશભાઈ, આપનું શું માનવું છે? જે પ્રમાણે રાહુલજી ત્યાં જઈને નિવેદન આપે છે, ભારતીય જનતા પાર્ટી એ નિવેદનને વખોડે છે, નો ડાઉટ વિદેશમાં જઈને આવી વાત ન પણ કરવી જોઈએ, ભૂતકાળમાં પણ નેતાઓ જતા હશે વિદેશમાં, શું આ નિવેદનો આવી રીતે આપી શકાય? અશોકજીએ કહ્યું એમ વિદ્યાર્થીઓ પૂછતા હોય, રાહુલ ગાંધી જે દેશમાં વાત કરે છે વિદેશમાં કરે છે, કઈ રીતે જુઓ છો?
જો દિલીપભાઈ, હવે દેશમાં બોલ્યા કે વિદેશમાં બોલ્યા, આનું લાંબુ કોઈ અંતર રહ્યું નથી.
હમ
જ્યારે સોશિયલ મીડિયા અને મીડિયાના જમાનાની અંદર તમે દુનિયાના કોઈ પણ ખૂણે કોઈ પણ વાત કરો છો તો એ સરહદની પાર જતી જ રહેતી હોય છે.
યસ. હમ હમ
એટલે કોણ ક્યાં અને ક્યારે અને શું બોલ્યું છે એના ઉપર ચર્ચા કરવાના બદલે તમે તાર્કિક ચર્ચા કરો. દાખલા તરીકે આરક્ષણની અંદર રાહુલ ગાંધીએ જે કીધું છે કે જ્યારે તમામ લોકો સમાન સ્તર ઉપર આવી જશે, નિષ્પક્ષ સ્તર એટલે સમાન સ્તર ઉપર જ્યારે લોકો આવી જશે ત્યારે આરક્ષણ હટાવવા માટેનો વિચાર.
હમ
તો આ સૌથી પહેલો આ વિચાર એ કોણે મૂક્યો? તો ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરે. ભીમરાવ બાબા સાહેબ આંબેડકરે જ્યારે કોન્સ્ટિટ્યુશનની અંદર રિઝર્વેશનની પ્રાવધાન કર્યું ત્યારે જ એમાં કીધું હતું કે આ જે પદ્ધતિ છે એ પદ્ધતિ ધીરે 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 જ્યારે લોકો સમાન સ્તર ઉપર આવી જાય, એટલે સામાજિક અને આર્થિક બંને રીતે, માત્ર આર્થિક રીતે નહીં, રિઝર્વેશન છે માણસનું આર્થિક સ્તર સુધારે, સામાજિક સ્તર સુધારતું નથી, અને એટલા માટે બંને રીતે જ્યારે સમાન સ્તર ઉપર આવી જાય ત્યારે આરક્ષણની જરૂર રહેશે નહીં.
બરાબર. હમ
નંબર એક. નંબર બે એ છે કે જે એ આફ્રિકન સાંસદ, જે મૂળ આફ્રિકન સાંસદ છે, બ્લેક લેડી છે, જે પહેલી બ્લેક લેડી અમેરિકાની ચૂંટણીની અંદર સાંસદ બનીને જીતીને આવી, પહેલી બે મહિલા સાંસદો આમ તો એમાંની આ એક છે.
યસ. હમ
એની મુલાકાત અને એની સાથે રાહુલ ગાંધી દેશદ્રોહી છે એની વાત થઈ. આજનું તાજું ઉદાહરણ તમને આપું આપણા દેશનું.
કાશ્મીરની અંદર રશીદ યુએપીએ કાયદાની અંદર જેલમાં હતા, જેમના ઉપર આરોપ એવો હતો કે એમણે આતંકવાદીઓને પૈસા એટલે નાણાકીય સ્ત્રોત પહોંચાડ્યું છે, આર્થિક ફંડથી એમની મદદ કરી છે કાશ્મીરને ડિસ્ટર્બ કરવા માટે. એ આજે જેલમાંથી બહાર નીકળે છે.
હમ
બહાર નીકળે છે એનું સ્વાગત કોણ કરે છે? તો જેમના માટે નરેન્દ્ર મોદી સંસદની અંદર ભાવુક થઈ, લાગણીશીલ થઈ આંસુ વહ્યા હતા, એ ગુલામ નબી આઝાદ એ યુએપીએ કાયદાની અંદર જેલમાં રહેલા વ્યક્તિનું બહાર આવતા સ્વાગત કરે છે.
હમ
અને એ બહાર આવીને સ્ટેટમેન્ટ કોની સામે કરે છે? તો નેશનલ કોન્ફરન્સના ઉમર અબ્દુલ્લા અને ફારૂક અબ્દુલ્લાની સામે કરે છે. હવે આ રાજનીતિને તમે જો દેશદ્રોહ કે દેશપ્રેમની દ્રષ્ટિકોણથી જુઓ તો એના નેરેટિવ શું ઊભા થાય? બીજી વસ્તુ, હુર્રિયત કોન્ફરન્સને દિલ્હીની અંદર બાયકાયદા 2 દિવસ સુધીનું સરકારી ખર્ચે આમંત્રણ આપીને એમની સાથે ચર્ચા જ્યારે દેશના ગૃહમંત્રી અડવાણી હતા ત્યારે નહોતી કરી હતી. વેદ પ્રકાશ વૈદિક જે સંઘ વિચારક કહેવાય છે અને અન્ના આંદોલનની આખી જે ડિઝાઇન છે એમની પાછળ એમનું માસ્ટર માઇન્ડ હતું એવું કહેવાય છે, એ હાફિઝ સઈદને પાકિસ્તાનમાં જઈને મળે છે, એમની સાથે ચા પીતો ફોટો એ વાયરલ કરે છે. અને જ્યારે એમ કહેવામાં આવે છે કે તમારી દેશની સંસદની અંદર એવો અવાજ ઉઠે છે કે આમના ઉપર દેશદ્રોહનો ઇલ્જામ લાગવો જોઈએ, ત્યારે એમ કહે છે કે આ દેશની સંસદ જો મને દેશદ્રોહી કહેશે તો સંસદ ઉપર થૂકી નાખીશ. આને તમે કઈ વ્યાખ્યાની અંદર લેશો?
હમ
એટલે જ્યારે તમે એક વસ્તુને જુઓ છો, એટલે આ જે ડિબેટ શરૂ થાય છે ને, એ ડિબેટની અંદર કાદવ ઉછળે, અને કાદવ ઉછળે છે ને એમાં બંને પાર્ટીમાંથી એકે પાર્ટી જે છે એક દાગદાર થયા વગર રહેતી નથી. કારણ કે તમે આજે વર્તમાનની ઘટનાનું જ્યારે વિશ્લેષણ કરો ત્યારે પૂર્વની તમામ ઘટનાઓ, એમણે કીધું કે કાનમાં જઈને નવાઝ શરીફને કહી આયા, એમણે કાનમાં જઈને નવાઝ શરીફને કીધું પછી સર્જિકલ સ્ટ્રાઇક નથી થઈ.
નથી, બરાબર.
નવાઝ શરીફે કાનમાં કીધેલું સાંભળ્યું નહીં, પુલવામા અને પઠાણકોટ થયું એના પછી સર્જિકલ સ્ટ્રાઇક થઈ.
હા.
એટલે એક્શનનું રિએક્શન થયું. અને એ બિલકુલ એજન્ડા વગર, જ્યાં સરકારનો કોઈ એજન્ડા નહોતો અને એજન્ડા વગર તમે ત્યાં પહોંચો તો ઠીક છે, તમારા વ્યક્તિગત સંબંધો નિભાવવા માટે ત્યાં ગયા, એમની બર્થડેમાં ગયા, સંભવ છે.
હમ
તમે જ્યારે અહીંથી પાકિસ્તાનમાં ટ્રેન શરૂ થતી હોય, પરવેઝ મુશરફને દિલ્હીમાં બોલાવીને ગળે લગાડતા હો, કોઈ પણ દેશ બીજા દેશનો દુશ્મન દેશ છે એવી રીતે વિદેશ નીતિઓ ચાલતી નથી.
નથી. હમ
પાકિસ્તાનની સાથે બેકડોર ચેનલથી વાત પણ થતી હોય, પાકિસ્તાનમાં આજે પણ અદાણીની વીજળી ત્યાં આગળ જાય છે, પાણી જે છે એનું પણ શેરિંગ છે પંજાબ સિંધ પ્રાંતની અંદર. એટલે તમામ દેશ જે છે એમના પોતપોતાના મતભેદ હોય, પોતપોતાના જે પાછળની કડવાશ હોય, ખટાશ હોય, આ બધું જ હોવા છતાં એની સાથે દાખલા તરીકે બાંગ્લાદેશ છૂટું પડ્યું પાકિસ્તાનની અંદરથી, તો એ દેશને તોડ્યો છે, એની ખટાશ પણ હોય જ. અને આ બધી ખટાશો સાથે પડોશીઓ સાથે જેમ રહેવું જોઈએ એવી રીતે તમામ સરકારો એક વખતે પોતાનો ગરમ રવૈયો બતાવે, બીજી વખતે એમનો નરમ રવૈયો બતાવે, અને એવી રીતે વિદેશ નીતિ ચાલતી હોય છે. એક વસ્તુ આ સમજવી પડે. બીજી વસ્તુ, રાહુલ ગાંધીએ ત્યાં જઈને જે બી સ્ટેટમેન્ટ આપ્યા છે કે આપવા જોઈએ કે નહીં આપવા જોઈએ, તો આ બંને તરફ લાગુ પડે. નરેન્દ્ર મોદી જયારે વિદેશમાં જઈને એમ કહેતા હોય કે ભારતમાં પહેલા જન્મ લેનારો વ્યક્તિ એનું માથું પીટતો હતો કે હું ક્યાં દેશમાં પેદા થયો, તો આ દેશની ટીકા ગણશો કે નહીં ગણો? જ્યારે એમ કહેવામાં હમણાંની જ મુલાકાતમાં રશિયા અને યુક્રેનની મુલાકાતની અંદર દેશના પ્રધાનમંત્રી as a prime minister of India એવું સ્ટેટમેન્ટ કરે છે કે આપણા દેશની અંદરથી બીજા દેશોના વડાપ્રધાનો નહોતા આવતા અને અહીંનો વડાપ્રધાનો બીજા દેશોની અંદર મુલાકાત નહોતા લેતા. તો આ સ્ટેટમેન્ટને તમે કઈ રીતે જોશો? 2014 પહેલાનું ભારત કેવું હતું ને 2014 પછીનું ભારત કેવું છે એની તુલના જયારે વિદેશની અંદર કરો તો તમે એને કઈ રીતે કરો? તો દરેક વસ્તુને વ્યક્તિઓ જે છે, અહીંયા ઓવરસીઝ કોંગ્રેસની સાથે વાત થતી હતી, નરેન્દ્ર મોદી જતા હોય છે તો એ અપ્રવાસી ભારતીયોની સાથે વાત કરે છે, જ્યારે ભારતીયોની સાથે વાત કરે છે ત્યારે ભારતની સ્થિતિની એ પણ ચર્ચા કરે છે, ભારતની સ્થિતિની રાહુલ ગાંધી પોતાના દ્રષ્ટિકોણથી ચર્ચા કરે છે.
એટલે આપે કહ્યું તે પ્રમાણે કે હવે કઈ એવું નવાઈ જેવું નથી રહ્યું, કારણ કે ખાનગી પણ રહેતું નથી.
અને બંને
પણ અશોકભાઈ, એક વસ્તુ છે કે
એક પાતળી ભેદરેખા બધા જ પક્ષના નેતાઓ એ જાળવવી પડે કે અહીંનું મીડિયા અને ઇન્ટરનેશનલ મીડિયાની અંદર ફરક હોય છે. તમે ત્યાં જે બોલો છો એની હેડલાઇન શું નેરેટિવ તૈયાર કરે છે એના ઉપર સભાનપણે ધ્યાન રાખવું પડે.
યસ,
અને કારણ કે એ જે થાય છે એના કારણે ક્યાંક ને ક્યાંક ભારતની છબીને કાં તો ભારતના લોકતંત્રની છબીને એને નુકસાન થતું હોય છે. એટલે આ જે પાતળી ભેદરેખા છે એકબીજાની ટીકા કરતી વખતે એક્ઝેક્ટ
બરાબર, એટલે વિદેશી મીડિયાની મનસા શું હોય છે એ પણ આપણે ધ્યાન રાખવું જોઈએ. પણ અશોકભાઈ, જે પ્રમાણે રાષ્ટ્ર વિરોધી વાતો કરવી, દેશના ભાગલા પાડનાર જે વિરોધી તાકાતો છે એમની સાથે ઉભા રહેવું, આ જે કે છે ને ભારતીય જનતા પાર્ટી કે ક્યાંક આદત છે રાહુલજીની કે કોંગ્રેસની. જમ્મુ કાશ્મીરમાં પણ રાષ્ટ્ર વિરોધી અનામત વિરોધી એજન્ડાને સમર્થન આપ્યું, પણ સાથે રાહુલના નેતૃત્વમાં દેશના નાગરિકોએ ત્રીજી વાર આ પાર્ટીને નકારી છે, ન ભૂલવું જોઈએ તમારે. અશોકજી, શોર્ટમાં, સમય ઓછો.
ને આની અંદર કોઈને મળવું કોઈને નહીં મળવું. હવે મોહમ્મદ અલી જીનાની કબરમાં જઈને ચાદર કોણે ચડાવી હતી? મોહમ્મદ અલી જીન્ના ઉપર એ આક્ષેપ છે કે ભારત અને ઇન્ડિયાનું વિભાજન એને કર્યું જીન્નાએ. આ જીન્નાની કબર ઉપર ચાદર ચડાવવાના ભારતના એક ભાજપના સર્વોચ્ચ નેતા હતા. હવે એ સવાલ નથી કોઈને મળે છે કોઈને નથી મળતા. હકીકતમાં તો મળીને એને નિષ્ક્રિય કરવાનું કામ થાય છે. કોઈ પણ હોય, ચાહે XYZ કોઈ પણ હોય, જે વગર બોલાવે ત્યાં પહોંચી ગયા હતા આપણા દેશના વડાપ્રધાન ત્યાં મળવા માટે શરીફ સાહેબને. તો આ બધી વસ્તુઓ જે છે એને તમે નેગેટિવ રીતે નહીં જોઈ શકો.
એટલે મારું કહેવાનું બાબત માત્ર આટલું છે કે અત્યારે જે યાત્રા કરી છે અમેરિકાની રાહુલ ગાંધીએ, બિલકુલ નિષ્પક્ષ રીતે અને સ્વાભાવિક રીતે કરી છે, ત્યાં કશું છુપાવવામાં આવ્યું નથી. જે મનમાં છે દિલમાં છે વાત ત્યાં કીધી છે.
ચલો, બિલકુલ મહેશભાઈ, નિષ્પક્ષ યાત્રા છે, નિષ્પક્ષ યાત્રા છે ને ભૂતકાળમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ કોંગ્રેસના નેતાઓ વિરુદ્ધ નિવેદન આપી ચુક્યા છે. ભારત દેશ કેવો હતો છે એ પ્રમાણે રાજેશભાઈએ કહ્યું કે હું કેવા દેશમાં જન્મ્યો છું, માથું પીટતા હતા એ નરેન્દ્ર મોદીએ કહેલું છે. સાથે 2014 પહેલાનું ભારતને 2014, આ તુલનાઓ કરેલી છે તમારા નેતાઓએ પણ. મહેશભાઈ,
ઠીક છે, મને જરાક સમય આપજો ને વચ્ચે પ્લીઝ કોઈ કાઉન્ટર ક્વેશ્ચન ના કરતા.
સમય નથી મહેશભાઈ, શોર્ટ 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 મહેશભાઈ, સમય બિલકુલ નથી, કારણ કે આ ડિબેટ એટલી લાંબી નથી.
જી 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 હા હા હા, તો પછી વચ્ચે કોઈ મારા શબ્દને પકડીને વચ્ચે કોઈ કાઉન્ટર ના લાવતા. મને મારા આજે હમણાં જે સવાલ પૂછ્યો એનો મને જવાબ આપવા.
નહીં એ યાર, તમે કાનની વાતો કરો તો કાઉન્ટર તો થવાનું ને. કાનમાં શું વાત કરીએ અમે કાઉન્ટર નહીં કરીએ તો પછી અમને એમ થાય કે સાલી સાંભળી લેવાનું.
પછી નહીં, મૂળ જવાબ સાઈડ પર રહી જાય છે. મારો જવાબ પતે ત્યારે તમારા
તૈયારી તો રાખવી જ પડશે સવાલોની. બોલો, ચલો એક સવાલ નહીં કરું, આ આટલી વાત મૂકી દો, ચલો સવાલ નહીં થાય.
રાખો તમારા. હા હા, એટલે તમારા ભલે 500 સવાલો આપી દઈશ, પરંતુ જે મૂળ સવાલ હોય, મૂળ સવાલ હોય તેનો જવાબ આવી જાય પછી આપણે, બરાબર છે.
ના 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 ના, તમને મંજૂર હોય તો કોઈ સવાલ નથી કરવો, આપ બોલો, આપને ગમ બોલો.
આપણે જે રાજેશ સરે કીધું છે કે ભાઈ એવું નિવેદન ન હોવું જોઈએ જે દેશ વિરોધી લોકો એનો ફાયદો ઉઠાવે. આજની જ વાત કરું અને રાહુલ ગાંધીના નિવેદનની વાત કરું. એમણે ગઈકાલે નિવેદન આપ્યું કે ભારતની અંદર શીખોની પાઘડી ઉછાળવામાં આવે છે ને એમને કાંડું પહેરતા ડર લાગે છે અથવા તો નથી પહેરી શકતા, એવી પરિસ્થિતિ છે. હવે આનો ફાયદો કોણે ઉઠાવ્યો? જે ખાલિસ્તાની આતંકવાદ છે પન્નુ, એને આનો ફાયદો ઉઠાવ્યો અને રાહુલ ગાંધીનો આભાર માન્યો.
બરાબર
હવે તમે જ મને કહો, રાજેશભાઈ બી મને કહે, તમે પણ મને કહો, એઝ અ ન્યુટ્રલ પર્સન, અમે બે તો ભાજપ કોંગ્રેસ છીએ, એઝ અ ન્યુટ્રલ પર્સન તમે મને કહો કે આ નિવેદન કઈ રીતે ભારતના પક્ષમાં છે?
બરાબર. ના, નથી નથી, બિલકુલ નથી, બિલકુલ
એક્ઝેક્ટલી, બસ તો એનો જ વિરોધ કરે છે ભાજપ, બીજી કોઈ વાત જ નથી.
નહીં. એટલે એની સાથે બિલકુલ બિલકુલ.
નહીં, પન્નુ કોણ છે? નહીં, મને કહેવા દો. આજે પન્નુની વાત કરી, એ શીખ નથી?
અરે સાહેબ, શીખ છે તો થોડું કઈ સમર્થન આપશે યાર.
ઓકે, મતલબ વાહ વાહ વાહ, જોયું
પન્નુ કોણ છે તમને ખબર નથી અશોકભાઈ?
નથી. તમે કોઈ ધાર્મિક પાર્ટી શકો, તમે કોઈ
લાઈવ ડિબેટમાં જોઈ લીધું તમે?
અશોકભાઈ, પન્નુ કોણ છે તમને ખબર નથી?
સંગઠન નહીં શકો.
ભારત વિરોધી મુવમેન્ટ ચલાવે છે એટલે તમે પન્નુની તરફદારી કરો છો. ઓકે રાજેશભાઈ,
વિચાર કરો, આ
પન્નુની નથી કરી, કોણ કહે છે?
આમાં તટસ્થ.
તમે જૂઠું કેમ બોલો છો?
ઓકે
પન્નુની કરી એટલું શીખ તમે કોઈ શીખ ધર્મને માનનારાની પગડી થયું શકો.
ચલો રાજેશભાઈ, મહેશભાઈ, અશોકભાઈ, સમય ઓછો છે, હું રાજેશભાઈની પ્રતિક્રિયા લઈ લઉં. રાજેશભાઈ, શું કહેશો શોર્ટમાં આ વિશે?
ના, બિલકુલ સાચી વાત છે જે બીજેપીના આપણા મિત્રએ કીધી.
હા,
બધી જ વાતને ડિફેન્ડ કરી શકાય એવી પરિસ્થિતિમાં રાહુલ ગાંધી છે નહીં. એમણે જે કીધું એ કોઈ પણ વાતનું જ્યારે તમે અતિશયોક્તિપૂર્ણ વાત કરવા જાઓ, કાં તો કોઈક એવું એક્ઝામ્પલ આપો છે કે એક્ઝામ્પલ દેશની વાસ્તવિક સ્થિતિથી બિલકુલ વિપરીત હોય, તેની ચોક્કસ આલોચના થવી જોઈએ.
હમ
રાજકીય પક્ષ તરીકે એમણે પણ કરવી પડે અને પત્રકાર તરીકે આપણે પણ કરવી પડે. એટલે જ આપણે બંનેને સવાલો એટલા જ માટે કરી રહ્યા છે. તમે ભૂતકાળમાં આજે કર્યું હતું એ પણ ખોટું હતું. આજે જ રાહુલ ગાંધીએ દાખલા તરીકે શીખનું જે સ્ટેટમેન્ટ આપ્યું છે તો એ સ્ટેટમેન્ટ પણ ખોટું.
પણ જ્યારે જ્યારે વાત આવે ત્યારે વાત આજની જ અમિત શાહના સ્ટેટમેન્ટની વાત કરીએ, એમણે એમ કીધું કે દેશ વિરોધી ફારૂક અબ્દુલ્લા સાથે કોંગ્રેસ બેઠી છે, અટલ બિહારી વાજપેયી કોની સાથે બેઠા? આ પ્રશ્નનો જવાબ પણ તમારે આપવો પડે કે ના આપવો પડે? તમે જ્યારે પીડીપીની સાથે, જેને આતંકવાદી પાર્ટી કહેતા હતા, એમની સાથે બેઠા અને સરકારમાં તમે ભાગીદારી કરી, તો એ તમે જેટલી રાજકારણ એવી વસ્તુ છે કે આજથી 10 વર્ષ પહેલા થયેલી ઘટના આજે રિલેવન્ટ હોય કે ના હોય, એ ઘટના તમને લોકો યાદ અપાવશે જ્યારે કહો ત્યારે.
ઓકે
એટલે બંને પક્ષના લોકો, ખાસ કરીને
મને
ઓકે,
વિદેશની અંદર જ્યારે કોઈ પણ પ્રકારની ચર્ચા થતી હોય ત્યારે એટલી પાતળી ભેદરેખા તમારા સ્ટેટમેન્ટની અંદર રાખવી જોઈએ. પોલિટિકલ સ્કોર તમે અહીંયા કરી દેશો, પણ વિદેશની અંદર પોલિટિકલ સ્કોર બીજા લોકો ના કરી જાય એનું ખાસ ધ્યાન રાખવું.
ચલો, બિલકુલ રાજેશભાઈ, હું કન્ક્લુઝન પર ઓકે રાજેશભાઈ, હું કન્ક્લુઝન પર એટલે નહીં આવી શકું કારણ કે સમય ઘણો બધો થઈ ગયો છે. પણ ત્રણેય જે આપણા ભાજપના સહપ્રવક્તા, કોંગ્રેસના પ્રવક્તા અને રાજેશભાઈ ઠાકરને પણ આપે સાંભળ્યા. પણ આખરે તમામ દેશો વચ્ચે જ્યારે મતભેદ હોય, કડવાશ હોય, ખટાશ હોય, છતાં પણ ક્યાંક સાથે રહેવું પડે છે. પણ જ્યારે વિદેશમાં નેતાઓ જતા હોય છે ત્યારે દેશની વાત કઈ રીતે થતી હોય છે અને અન્ય મીડિયાઓ, વિદેશી મીડિયાઓ ખાસ કરીને એનો નેરેટિવ કયા પ્રકારનો ઉભો કરે છે, દરેકની મનસા શું છે એ પણ ક્યાંક ધ્યાનમાં રાખવી જોઈએ. સમયની મર્યાદાને કારણે ચર્ચાનું સમાપન કરીએ છીએ. મહેશ પુરોહિત, રાજેશ ઠાકર, અશોક પંજાબી ત્રણેય ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર, thank you.
આભાર, આભાર.
તો દર્શક મિત્રો, મારા હેડિંગ પરથી આપ સમજી ગયા હશો, બોલ વિદેશમાં પણ બબાલ દેશમાં. ફરી મળીશું નવા વિષય સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.